કી જય.
શ્રી આદ્યશક્તિ જગત જનની શ્રી ઉમિયા માત કી જય. સદગુરુ શ્રી કેશવાનંદ મહારાજ કી જય. પરમ વિદુષી મા કનકેશ્વરી દેવી કી
જય.
ગજાનન ગણપતિ
મહારાજ કી જય.
પવન સુત હનુમાન
કી જય.
શ્રી ગુપ્તેશ્વર મહાદેવ કી જય. નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારોપિતવાનુભાવમ પાણો મહાસાયક ચારુ ચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો અભ્યં વિના ન પશ્યન્તિ સ્વાંતઃ સમયીશ્વરા. મનોજવમ મારુતિતુલ્ય
વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથ મુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે.
2 મિનિટ હરિનામનો આશ્રય કરી ઈશ્વર જે બે શબ્દ બોલાવડાવે બોલવાનો પ્રયાસ કરું. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
સૌના હૃદયમાં બિરાજમાન એ પરમ ચૈતન્ય તત્વને પ્રથમ મારા નમસ્કાર. સેજ ઇકો ઓછો કરો.
વ્યાસ સ્વરૂપ વ્યાસગાદી પર વિરાજમાન પરમ વિદ્વાન પૂજ્યપાદ મનોજભાઈ શાસ્ત્રીના ચરણોમાં વંદન. ઉપસ્થિત વિપ્રવૃંદના ચરણમાં મારા વંદન. સંત સમાજ, સાધુ સમાજ, પૂરા સજ્જન સમાજને મારા વંદન. મારા વક્તવ્યની શરૂઆત કરું એ પહેલા આ ભૂમિને વંદન કે જે ભૂમિમાં સ્વયં મહાદેવ મને તમને બધાને પૂજ્ય કેશવાનંદ બાપુની કૃપાથી અને મા કનકેશ્વરી દેવીની કૃપાથી પ્રાપ્ત થયા છે. આ સાધનાની ભૂમિ છે, આ સંયમની ભૂમિ છે. આ ભૂમિ જેવી છે, અહીં અવધૂતના બેસણા છે. એટલે આ ભૂમિનો સ્પર્શ થાય તોય આપણે સુખિયા થઈએ. ત્યારે એવી ભૂમિમાં બેસીને ભગવાન શિવની કથા સાંભળવા મળે એ તો પરમ સૌભાગ્ય હોય ત્યારે જ પ્રાપ્ત થાય. શિવ મહાપુરાણની કથા મારા તમારા કંઈક પૂર્વજન્મના પુણ્ય ઉદીયમાન થયા હોય ત્યારે પ્રાપ્ત થાય. વિશેષ વાતો કથાના માધ્યમમાં બીજી કંઈ કરવી નથી, વચ્ચે બહુ વિક્ષેપ થાય એવું કરવું નથી. પણ ભગવાન શિવના શિવાલયમાં પ્રવેશ, જેને શિવમાં પ્રવેશ કરવો હોય, જેને શિવ દર્શન કરવું હોય, એને બધું જ છોડી દેવું પડે. હવે તમે બધું જ છોડી દો છો ખરા કે ના? ઘણા એમ કહે હું ઘર છોડીને આવ્યો, ઘણા એમ કહે હું પત્ની છોડીને આવ્યો, ઘણા એમ કહે હું ધન બાર બધું છોડીને આવ્યો, પણ છતાં પણ એ છોડીને નથી આવ્યો. હજુ મેં જે છે, હું જે છે એ હજુ એક બંધ છે. અને એટલે શિવને જાણવા હોય તો એને માટે કરવા કરતા શિવને પામવા હોય, શિવ દર્શન કરવું હોય તો કરવા કરતા એને જાણવાની રીત ધ્યાન છે. ધ્યાનથી શિવ તરફ જઈ શકાય.
અને ભગવાન શિવ વિશેનું વર્ણન તો હું તમે કોઈ ન કરી શકીએ, કારણ કે પુષ્પદંત જો મહિમનમાં એમ કહેતા હોય, મહિમ નહ પારમ તૈ પરમ વિદુષુ યદ્ર સદૃશી. ભગવાન શિવનો મહિમા અપાર છે, જેનો મહિમા અપાર છે. અસિતગિરી સમમ શાત કજલમ સિંધુ પાત્રે શુરતર વરસાકા લેખની પત્ર મુરવે લિખતી યદિ ગ્રહિતવા શારદા સર્વકાલમ તદપી ગુણાનામિશમ પારમ ન યાતિ. એનો પાર પામી જ નથી શકાય એવું. તો શું? તો ભગવાન શિવની ભક્તિ કરી લેવી. અને ભગવાન શિવની ભક્તિ કરી, હમણાં જ બે સૂત્રો મૂક્યા, વ્યભિચારિણી ને અવ્યભિચારિણી. તો શ્રીમદ ભાગવતમાં ગોપીઓની ભક્તિ જે છે એવી ભક્તિ સંસારીઓની દેખાતી નથી. સંસારીઓની ભક્તિ જે છે એમાં ક્યાંક ને ક્યાંક ઈશ્વરને નોકર બનાવાય છે, અને ગોપીઓની ભક્તિ છે ત્યાં આગળ હૃદયનું સર્વસ્વ ભગવાનને અર્પણ છે. તો એવી અવ્યભિચારિણી ભક્તિ જો થઈ જાય અને શિવની કૃપા થઈ જાય. એક વસ્તુ બહુ ધ્યાનમાં રાખવી, શિવ પાસે જઈએ ત્યારે બીજા સ્તોત્ર ફાવે કે ન ફાવે, પણ હાવ સરળ આપણે ગુજરાતીમાં ગઈએ છીએ, એ પ્રાર્થના ત્યાં જઈને કરી લેવી છે કે શંભો
શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તો ભય હરનારા, શુભ સૌ
ના સૌનો સદા
કરનારા, હું તો મંદમતી તારી અકાળ ગતિ શક્તિ આપો,
દયા
કરી શિવ દર્શન
તો હું અને તમે શિવાલયે જઈએ અને શિવાલયે ગયા પછી પણ જો અહંકાર મજબૂત રાખીને જઈએ તો શિવત્વની પ્રાપ્તિ નથી. એટલે શિવપુરાણની કથા મને તમને સાહેબ જીવ ભાવમાંથી શિવ ભાવમાં સ્થિર કરે છે. મારા તમારા જીવનમાં શિવની ઉપાસનાથી સરળતા આવે, સજગતા આવે અને સહજતા આવે. તો એવી શિવ મહાપુરાણની કથા આપ સૌએ સહિયારો પ્રયાસ કર્યો છે અને આ દિવ્ય પરિસરમાં આપ કથાનું શ્રવણ કરી રહ્યા છો. આપ સૌનું ભગવાન શિવ કલ્યાણ કરે અને આપની ભક્તિ દિન પ્રતિદિન શિવ પ્રતિ વધે. આમ પૂછો તો અત્યારે શ્રાવણ માસ શરૂ જ છે, આપણે અહીં નથી પણ ઉત્તરમાં જાઓ તો શ્રાવણ શરૂ છે. એટલે શ્રાવણ માસમાં શિવ મહાપુરાણની કથા આ પ્રાપ્ત થઈ છે. આપ સૌનું ભગવાન શિવ કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ તરફ લઈ જાઉં. મેં આમ તો આવતા પહેલા મનોજભાઈને કીધું કે મને થોડું ખ્યાલ પણ, મેં કીધું સવારમાં મારે વહેલું આવવાની ગણતરી, પછી મેં કીધું હવે કાલે જાઉં, પણ પછી મનોજભાઈ એવું કીધું આજે જ તમે આવો, કાલે તો બાલકનાથ બાપુ કંઈક પધારવાના છે, એટલે બીજો પ્રોગ્રામ કરવા છતાં હું આ બાજુ આવ્યો. પણ પછી શર્માજીનો પણ ફોન આવ્યો મારે, એટલે અહીં પહોંચી શકાયું. એ પણ ઘણી ભૂમિમાં પહોંચવા માટે પણ પુણ્ય જોઈએ, એટલે અહીં પહોંચી શકાય.